નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગામમાં પાણી અનિયમિત નહીં મળતા અને ચાર દિવસે મળતા ભૂતપૂર્વ એપીએમસી ચેરમેન, ભૂતપૂર્વ lakhtar તાલુકા પંચાયત પ્રમુખ, બાર એસોસિએશન પ્રમુખ દ્વારા lakhtar મામલતદારને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. શ્રેયાંશ સોસાયટી સહિતના અનેક વિસ્તારમાં પાણી નહીં પહોંચતા ભર ઉનાળે આમ જનતાની હાલત કફોડી, લોકોને ટેન્કર મંગાવી પોતાની પાણીની જરૂરિયાત પૂરી કરવી પડે છે. lakhtar ગ્રામ પંચાયત પાણી પુરવઠા વિભાગ દ્વારા કરવામાં આવતા પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ છે. તેના કારણે આમ જનતા lakhtar ગામને નર્મદા કેનાલનું પાણી પૂરતા પ્રમાણમાં મળી રહ્યું છે, તેમ છતાં ગામમાં પૂરતું પાણી આપવામાં આવતું નથી. સરકાર દ્વારા આમ જનતાને પૂરતા પૂરતા પ્રમાણમાં અને ફોર્સમાં પાણી મળી રહે તે માટે જલ સે નલ તક યોજના હેઠળ રૂપિયા બે કરોડ ફાળવવા ફાળવતા નવી પાઇપલાઇન નાખવામાં આવી છે, પરંતુ આ પાઇપલાઇન પ્લાન કરતાં ઓછી ઊંડાઈ નાખવામાં આવી હતી. પાણીની નવી પાઇપલાઇન અનેક જગ્યાએ લીકેજ થઈ રહી છે અને સાથે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પાઇપલાઇન પ્લાન મુજબ નાખી નહીં હોવાથી પાઇપલાઇન બહાર નીકળી જવાનો ભય હોવાથી દરરોજ અને પૂરતા પ્રમાણમાં પાણી આપવામાં આવતું નથી. આથી lakhtar ગામ પાસે પૂરતો પાણીનો જથ્થો હોવા છતાં ચાર દિવસે પાણી આપવામાં આવ્યું છે, જેના કારણે lakhtar ગામને છતાં પાણી પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. lakhtar ગામના શ્રેયાંશ સોસાયટી વિસ્તાર સહિતના અનેક વિસ્તારમાં આમ જનતાને પાણીના ટાંકા મંગાવવા પડે છે. આથી ભૂતપૂર્વ lakhtar તાલુકા પંચાયત પ્રમુખ, ભૂતપૂર્વ A P M C chairman, lakhtar bar association પ્રમુખ હિતેન્દ્રસિંહ એમ ઝાલા દ્વારા lakhtar ગામના અમુક વિસ્તારમાં પાણી પ્રશ્ને થઈ રહેલ સમસ્યા હલ હાલના ઉનાળાને ધ્યાનમાં લઈ ત્વરિત હલ થાય તેવા પગલાં ભરવા lakhtar મામલતદારને લેખિતમાં રજૂઆત કરવામાં આવતા lakhtar તાલુકામાં ચકચાર મચી જવા પામી છે.